નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર. હજીરા પોલીસ સ્ટેશન તથા જિંદગી જીવદયા અભિયાન સુરત દ્વારા આજ રોજ ત્રણસો થી વધુ વિનામૂલ્યે કુંડા વિતરણ કાર્યક્રમનું આયોજન કર્યું હતું.
હજીરા પોલીસ સ્ટેશન તથા જિંદગી જીવદયા અભિયાન સુરત દ્વારા આજરોજ ત્રણસોથી વધારે વિનામૂલ્યે કુંડા વિતરણ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. અભિયાનને લીધે લોકોની પક્ષીઓ પ્રત્યેની સહાનુભૂતિ વધી. આ કાળઝાળ ગરમીમાં પક્ષીઓને દાણા પાણી મળે એ ઉદ્દેશ્યથી રોજે રોજ પક્ષીઓની તરસ છીપાવવા માટે મોટા પાયે સેવાભાવી લોકો આગળ આવી રહ્યા છે. હજીરા પોલીસ સ્ટેશન તથા જિંદગી જીવદયા અભિયાન સુરત દ્વારા પક્ષીઓ માટે ત્રણસોથી વધારે વિનામૂલ્યે કુંડા વિતરણ કરવામાં આવ્યા હતા. હજીરા પોલીસ સ્ટેશન ખાતે કુંડાઓનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. મુક્ત મને વિહળતા પક્ષીઓ તરસ છીપાવવા જિંદગી જીવદયા અભિયાન દ્વારા કરાયેલી આ પહેલને લોકો તરફથી સતત આવકાર પણ મળી રહ્યો છે. અનેક લોકો સહાય માટે આગળ આવી રહ્યા છે. પોતાની મેળે પણ પક્ષીઓ માટે વ્યવસ્થા ગોઠવી રહ્યા છે. શહેરમાં વધારેમાં વધારે કુટુંબો સુધી આ કુંડાનું વિતરણ થાય એ માટે જિંદગી જીવદયા અભિયાન ટીમે આ ઝુંબેશ ઉઠાવી દીધી છે. જિંદગી જીવદયા અભિયાન દ્વારા એક હજારથી વધારે કુંડાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું છે.
હજીરા પોલીસ સ્ટેશન તથા જિંદગી જીવદયા અભિયાન એનજીઓ દ્વારા સંયુક્ત રીતે આજ રોજ અ, ગરમીમાં ત્રસ્ત એવા પ- પશુ પક્ષીઓ, મૂંગા જે પશુ પક્ષીઓ છે એમની સહાયતા કરવા માટે હજીરા પોલીસ સ્ટેશન અ, ખાતે આજરોજ બસોથી અઢીસો પાણીના કુંડાઓ તથા અ, પક્ષીઓને ચણના દાણાઓનું દાન કરવામાં આવેલ છે.
કેટલા કુંડા દાન કરવામાં આવે છે?
બસોથી અઢીસો જેટલા.